એમાં તમામ કાર્યકર્તાઓ હાજર રહી આ કાર્યક્રમ સફળ બનાવ્યો આજે દિલ્હી વિધાનસભાની પરિણામ આવી છે તેમાં દસ વર્ષ નું સુશાસન અને છેલ્લા દસ વર્ષની અંદર આમ આદમી પાર્ટી દિલ્હીની અંદર ખોટા ભ્રામિક વચનો આપી અને દિલ્હીની જે બદ હાલત કરી હતી અને પરિણામે આજે ભારતીય જનતા પાર્ટીનો સત્યાવીસ વર્ષ પછી દિલ્હીની અંદર સુશાસન આવી રહ્યું છે અને બમ્પર મેજોરિટીથી ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે ત્યારે એને ઉજવણીના ભાગરૂપે અમે આપણા તાલુકાના બધા જ કાર્યકર્તાઓ એકત્ર થઈ અને ફટાકડા ફોડી અને મીઠાઈ વેચી એકબીજાને ખવડાવી અને અમે ભવ્ય ઉજવણી કરી રહ્યા છીએ